નમસ્કાર દર્શક મિત્રો, મિસ્ટર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. કચ્છનું સુપ્રસિદ્ધ યાત્રાધામ માતાના મઢ ખાતે જ્યારે લાખોની સંખ્યામાં યાત્રાળુઓ દર્શનાર્થે આવતા હોય છે, તેમજ સરકારશ્રી દ્વારા દેશ દેવીમાં આશાપુરા બિરાજમાન માતાના મઢ ખાતે કરોડો રૂપિયાની ગ્રાન્ટો ફાળવી વિકસિત કરવાની મુહિમ પૂરી પાડવામાં આવે છે, તેવામાં આજુબાજુના સ્થાનિક વિસ્તારથી માતાના મઢ જવાના રસ્તાની હાલત અતિ કફોડી બની છે. અબડાસા તાલુકાના મુખ્ય મથક નલિયાથી માતાના મઢ જવાના રસ્તાની હાલત અતિ કફોડી બની છે, જેના લીધે લોકોને ખૂબ મુશ્કેલી વેઠવી પડી રહી છે. આ બાબતે સ્થાનિક લોકો દ્વારા મિસ્ટર ગુજરાત ન્યૂઝમાં જાણ કરાતા મિસ્ટર ગુજરાત ન્યૂઝના ઓનર દ્વારા જાતે નિરીક્ષણ કરવામાં આવ્યું હતું. તેમજ તે રસ્તાઓ પર ઓવરલોડ ગાડીઓ બેફામ ચાલતી હોય તેવું પણ સ્થાનિક લોકોએ દાવો કર્યો હતો. જ્યારે નલિયાથી 30 કિલોમીટરની હાલતની વાત જ પૂછોમાં, ખાડા, કાંકરી તેમજ અમુક જગ્યાએ તો ડામર પણ જોવા મળતો નથી તેવી ખરાબ સ્થિતિમાં રસ્તો બની ગયો છે. ત્યારે આવા વિકાસની વાતો જાણે ફોકટ સાબિત થતી હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા હતા. તેમજ વહેલી સવારે ઓવરલોડ ગાડી પણ રસ્તા પર જતા દ્રશ્યો વિડીયોમાં કેદ થયા હતા. ત્યારે સવાલ એ ઊભા થાય છે કે તંત્ર તેમજ ચૂંટાયેલા પ્રતિનિધિ શું આ વાતથી અજાણ છે કે પછી ઘોર નિંદ્રામાં, તેવા સવાલો લોકચર્ચાનો વિષય બન્યો છે. જ્યારે બીજી બાજુ આ 30 કિલોમીટરના અંતરમાં ખરાબ રસ્તાના કારણે ટાયર પંચર અથવા ગાડી ખરાબ થાય તો સુમસાન રસ્તામાં ખૂબ જ મુશ્કેલીઓ વેઠવાનો વારો આવે છે. ત્યારે સ્થાનિક લોકો દ્વારા સરકાર પાસે માંગ ઉઠી છે કે વહેલી તકે આ રોડ મંજૂર કરવામાં આવે તેમજ રોડનું સ્મારક કામ કરવામાં આવે, જેથી લોકોને થતી હાલાકીનો અંત આવી શકે. તેમજ આ બાબતે મિસ્ટર ગુજરાત ન્યૂઝ વતી મુખ્યમંત્રી શ્રી તેમજ પ્રાઇમ મિનિસ્ટર શ્રીને લેખિતમાં રજૂઆત કરવામાં આવી હતી. જોતા રહો મિસ્ટર ગુજરાત ન્યૂઝ, સત્યતાની સાથે સ્પષ્ટ વાત. ધન્યવાદ. સમગ્ર ભારતમાં વિકાસની ગાથાઓ ગવાય છે, ત્યારે પવિત્ર તીર્થ સ્થળ જ્યાં લાખો લોકોની સંખ્યામાં જાત્રાળુઓ દર્શનાર્થે આવતા હોય છે, ત્યારે ત્યાંનો મુખ્ય માર્ગ, એની હાલત જુઓ. ખરેખર તંત્રને બેદરકારી એટલી હદે સામે આવે છે તે નજરે જોઈ શકો છો આપ.